ભગવાન જગન્નાથ એ રહસ્યમય છે. એના પાછળ અનેક રહસ્યો રહેલા છે. નહીતર ક્રમ એવો છે કે જે બાજુ હવાની દિશા હોય એ બાજુ હવા ફરક ધજા ફરકે, પરંતુ જગન્નાથપુરીમાં ભગવાનના મંદિર ઉપર જે ધજા છે એ ધજા હંમેશા જે બાજુ પવન હોય ને એની વિરુદ્ધ દિશામાં ફરકતી હોય છે. આ એનું રહસ્ય છે. આ ભગવાનની બધી લીલાઓ છે. અને દરરોજ એ ધજાને બદલવામાં આવે છે. જેમ આપણે દ્વારકાનાથની ધજા બદલાય છે એવી રીતે જગન્નાથપુરીમાં ધજા બદલાય છે. અને કોઈ કારણવશ જો એ ધજા ક્યારેક ન બદલી શકાય ને તો પછી અઢાર વર્ષ માટે મંદિર બંધ કરી દેવામાં આવે છે. આવી એના પાછળની એક શ્રદ્ધા જોડાયેલી છે. આવું થયું કે નથી થયું એ ખ્યાલ નથી, પરંતુ આવું સાંભળ્યું છે.